શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત दो सौ बावन वैष्णवन की वार्ता। वार्ता क्रमांक एक जो कल शुरू होयो नागजी भट्ट, सो कल यहाँ तक आयो हतो। ये नागजी भट्ट गोदरा में एक साठोदरा ब्राह्मण के घर પ્રગટે। ગોધરા એટલે ગુજરાતમાં આવેલું, જે દાહોદ ગોધરા એમ બોલાય છે સાથે, પણ છે દૂર થોડું દાહોદથી, પણ આ એ જ ગોધરા ગુજરાતમાં આવેલું છે ત્યાં. સો ये ચાર ભાઈ હૈ, તામે નાગજી सबते छोटे हैं। सो ये पढ़े बहुत। पाछे जब पिता मर्यो तब ये चारों भाई न्यारे न्यारे है गए। सो पिता गाम को देसाई हतो, सो वाके पास द्रव्य बहुत होतो, सो उन चारों ने बांटी लियो। ता पाछे नागजी को ब्याह भयो, सो स्त्री दैवी मिली। पाछे कछुक दिन में नागजी भट्ट को एक बेटी भई। वाके थोड़े दिन पाछे गाम में रोग फैल्यो, सो नागजी भट्ट के तीनों भाई मरे। પાછે રાજ કો ઉપદ્રવ ભયો, રાજ એટલે સરકાર તરફથી। સો નાગજી ભટ્ટ કો સબ દ્રવ્ય હું ગયો। એટલે જુઓ આ કેવો છે સંસાર, આજે કંઈ છે કાલે કંઈ છે, કંઈનું કંઈ થઈ જાય રે, કંઈનું કંઈ થઈ જાય રે। રંગ સદા પલટાતો રહે છે, રંગ સદા પલટાતો રહે છે, દાડો ને વળી રાત, માનવ જીવનમાં બહુ નવા જૂનીની વાત, માનવ જીવનમાં બહુ નવા જૂનીની વાત, માનવ જીવનમાં।
બને દહાડો ને વળી રાત માનવ જીવનમાં, બને દહાડો ને વળી રાત માનવ જીવનમાં. કેમ કે હજી હમણે તો ચાર પિતા મર્યા, પિતા મર્યા એટલે ચારે ભાઈઓ જુદા થયા. ચારેયના ભાગમાં જે આવતું એ દ્રવ્ય પોતપોતાએ લઈ અને પોતપોતાનું જીવન પોતપોતાની રીતે જીવવાનું શરૂ કર્યું. ત્યાં સુખ છે એવો અનુભવ થયો. પણ એક તો પિતાનું દુઃખ થયું, પણ દ્રવ્યથી અલગ રહેવાનું થયું એનો સુખનો અનુભવ થયો. પણ રોગચાળો એવો ફાટ્યો કે ત્રણ ભાઈઓ જે હતા એમના એ ત્રણે ત્રણ મર્યા. એટલે આ દુઃખ આવ્યું. હજી તો બાકી હતું તો રોગચાળો ફાટ્યો એનું દુઃખ, ત્રણ ભાઈઓનું દુઃખ, અને પાછળ ને પાછળ રાજના માણસોએ આ નાગજી ભટ્ટનું જેટલું પણ દ્રવ્ય હતું તે બધું લૂંટી લીધું. એટલે નાગજી ભટ્ટનું દ્રવ્ય પણ ગયું. એક જમાનામાં એમના પિતા દેસાઈ હતા ગોધરાના. હવે જો ગોધરાના દેસાઈનું મોટા આટલા મુખિયા વ્યક્તિનું જો દ્રવ્ય લૂંટાઈ જાય સરકાર દ્વારા તો સાધારણનું તો કંઈ ગજું જ નહીં. એટલે તો આ દોડમાં કહ્યું છે કે સુખ દુઃખમાં તો શેકાઈ જવાતું, લેતા છેલ્લા શ્વાસ રે, લેતા છેલ્લા શ્વાસ રે. શ્રીનાથજીની કૃપા હશે તો, શ્રી વલ્લભ પ્રભુની કૃપા હશે તો હૈયે થાશે હાશ માનવ જીવનમાં. બહુ નવા જૂનીની વાત માનવ જીવનમાં. હવે આટલું બધું દુઃખ આવ્યું એટલે નાગજી ભટ્ટે તો કોઈ દિવસ દુઃખ જોયેલું નહીં, અને આટલું એક સામટું દુઃખ આવ્યું એટલે પાછે તબ નાગજી ભટ્ટ કો બહોત દુઃખ ભયો. સો વા ગામ મેં શ્રી આચાર્ય જી કે સેવક રાણા વ્યાસ રહત હોતે. આ રાણા વ્યાસનું સ્મરણ કરી લઈએ. મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના સેવક છે. આ એ જ રાણા વ્યાસ છે કે જે ગોધરાથી પોતે જ બુદ્ધિશાળી છે એમ માની અને કાશીમાં શાસ્ત્રાર્થ કરવા લાગ્યા, પણ કાશીમાં બધે હાર્યા એટલે એમને એમની વિદ્યાનો મદ તો ગયો પણ નિરાશા વ્યાપી ગઈ અને પોતે આત્મહત્યા કરવા માટે એ જ હનુમાન ઘાટ કાશીના ગંગા નદીના કિનારે કે જ્યાં મહાપ્રભુજીએ આપે જ આસુર વ્યામોહ લીલા કરી હતી તે સ્થાન ઉપર આવ્યા.
અને મૃત્યુ માટે તૈયારી કરવા લાગ્યા, રાહ જોવા લાગ્યા. રાત્રે એકલ દોકલ કોઈ આવતું ન હોય ત્યારે હું ડૂબું. ત્યાં જ મહાપ્રભુજીએ આવી અને જાણી લીધું કે આ તો દૈવી જીવ છે. એટલે સામેથી જ ચર્ચા કાઢી આપના સેવક સાથે કે જે આત્મહત્યા કરીને મૃત્યુ પામે છે એની અવગતિ થાય છે. એ પ્રસંગ જે થયો હતો તે જ આ રાણા વ્યાસ હવે સેવક થઈને ગોધરામાં રહે છે. અને એ રાણા વ્યાસ, કારણ કે માર્ગ કેવો છે પુષ્ટિનો, વૈષ્ણવથી વૈષ્ણવ થવાય. આ માર્ગ વૈષ્ણવોથી જ ફલિત થાય છે. સત્સંગ પણ એટલો જ મહત્વનો છે આ માર્ગમાં, ભગવદીઓનો સંગ પણ એટલો જ મહત્વનો છે આ માર્ગમાં. એટલે જ આપણે ચોર્યાસી અને બસો બાવન ભગવદીઓનો સંગ સતત કરીએ છીએ. અને જે કિશોરીબાઈ હતી તેને તો આટલો સાનુભાવ ગોવર્ધનનાથજીનો હતો, શ્રી ગુસાઈજીની આટલી કૃપા હતી, છતાંય શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી હતી કે તું ભગવદીઓનો સંગ જરૂર કરજે. આવી આવો આવો મહિમા છે ભગવદીઓના સંગનો. એટલે જ નાગજી ભટ્ટને પ્રભુ પ્રેરણાથી નાગજી ભટ્ટ રાણા વ્યાસ કે પાસ આઈ અપનો સબ દુઃખ કહ્યો, પાછે બહોત વિલાપ કરણ લાગે. તબ રાણા વ્યાસ ને કહ્યો, જો તુમ અડેલ में श्री वल्लभाचार्य जी विराजत है, उनकी शरण जाऊं, वे ईश्वर है, सो उनके शरण जाइवे ते तुमको बहुत सुख होइगो। इह लोक परलोक दोनों में सुख पाओगे। मैं हूँ श्री वल्लभाचार्य जी को सेवक भयो हूँ। सो सुनी के नागजी भट्ट गोधरा ते અડેલ કો ચલે. એટલે તો ધોળમાં કહ્યું છે કે વૈષ્ણવનો સંગ થાય તન મનના દોષ જાય, વૈષ્ણવનો સંગ થાય તન મનના દોષ જાય, મિથ્યા પ્રપંચ મારા જાય ટળી, મિથ્યા પ્રપંચ મારા જાય ટળી, માગું એટલું. ક્યાં ચાલ્યા? શ્રી વલ્લભની શરણે જઈને રહીએ આનંદમાં, શ્રી વલ્લભની શરણે જઈને રહીએ આનંદમાં. સેવું સદા હું તો વ્રજના ધણી, સેવું સદા હું તો વ્રજના ધણી, માગું એટલું શ્રી વલ્લભને શરણે જઈને રહીએ આનંદમાં, શ્રી વલ્લભને શરણે જઈને રહીએ આનંદમાં. વૈષ્ણવનો સંગ થાય, તનમનના દોષ જાય, મિથ્યા પ્રપંચ. મિથ્યા પ્રપંચ એટલે જે અત્યાર સુધી નાગજી ભટ્ટને સુખ દ્રવ્યમાં દેખાતું હતું, કુટુંબમાં દેખાતું હતું, ત્રણ ભાઈઓ મરી ગયા એમાં દેખાતું હતું, એ બધામાંથી મન પાછું વાળી અને વ્રજના ધણીમાં મન લગાડશે. એટલે જ આ વૈષ્ણવનો સંગ ફળ્યો. આપ ચાલ્યા. સો કછુક દિન મેં અડેલ આઈ પહોંચે. હવે ભાવ પ્રકાશ અહીંયા વિરામ થયો. શ્રી હરિરાયજી કૃત. હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરીને વાર્તા પ્રસંગ એક દર્શન કરાવે છે. સોવે નાગજી ભટ્ટ પ્રથમ શ્રી વલ્લભાચાર્યજી કે પાસ નામ પાઈવે કો આએ. तब श्री वल्लभाचार्य जी नागजी भट्ट सो यह आज्ञा किए, जो नागजी तुम लरी का पास जाई के नाम पाओ। કારણ કે મહાપ્રભુજી વલ્લભાચાર્યજી તો સાક્ષાત બ્રહ્મ છે. આપ જાણે છે આ જીવ આવ્યો છે એ લીલામાં લલિતાજીથી પ્રગટ થયેલી પદ્માવતી આ એ જ છે કે જેને ચંદ્રાવલીજીમાં આસક્તિ છે, અને ચંદ્રાવલીજી એ જ મારા લરિકા એટલે મારો પુત્ર ગુસાઈજી થઈને પ્રગટ થયા છે. એટલે કહ્યું તુમ લરિકા પાસ જાય કે નામ પાઓ. હવે ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, સો કાહે તે જો ये श्री गोसाई जी के अंग संबंधी है, सो श्री गोसाई जी में इनकी अधिक प्रीति होगी। ताते श्री आचार्य जी आज्ञा किए, तुम लरी का पास जाई के नाम पाओ। और दूसरो अभिप्राय यह है, जब श्री आचार्य जी को संन्यास ग्रहण करनो है और अपने वंश द्वारा आगे मार्ग हु चलावनो है, ताही ते श्री ठाकुर जी ने ब्याह करीवे की आज्ञा दीनी है। यो बिचारी के श्री महाप्रभु जी वल्लभाचार्य जी ने नागजी भट्ट को श्री गोसाई जी के पास पठाए। तहाँ यह संदेह हुई, जो श्री महाप्रभु जी वल्लभाचार्य जी के बड़े पुत्र तो श्री गोपीनाथ जी है, सो उनके पास नागजी भट्ट को क्यों नाय पठाए।
तहाँ कहत है जो श्री गोपीनाथ जी मर्यादा बलदेव जी को अवतार है, सो इनकी रुचि साधन करीवे में बहुत है और आगे पुष्टि मार्ग को उपदेश श्री गुसाई जी करेंगे, सो पुष्टि मार्ग के विस्तार करनहारे आप ही है। याही ते श्री वल्लभाचार्य जी ने पुष्टि मार्ग के जीव श्री गुसाई जी को सौंपे हैं। सो पुष्टि मार्ग के सिद्धांत के मुख्य पात्र नागजी भट्ट है। ताते श्री आचार्य जी ने नागजी भट्ट को श्री गुसाई जी के પાસ પઠાય. જો ફરી અહીંયા સિદ્ધાંત પ્રમાણે નથી આજ્ઞા, એટલે જ પુષ્ટિ માર્ગ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીથી પ્રગટ થયો છે એ સિદ્ધ છે. અને મહાપ્રભુજી વલ્લભાચાર્યજી જે આજ્ઞા કરે છે તે જ પ્રમાણે થાય છે. આમાં સિદ્ધાંત પ્રમાણે તો મોટો પુત્ર ગાદીએ બેસવો જોઈએ, પણ એવું નથી. મહાપ્રભુજી વલ્લભાચાર્યજી આપને દેખાય છે કે કોણ પાત્ર છે અને કોણ યોગ્ય છે પુષ્ટિ માર્ગ માટે. અને આચાર્ય ચરણ જ્યારે આજ્ઞા કરે છે ત્યારે આપનો આશીર્વાદ અને આપનું બળ એ સ્વાભાવિક જ પ્રાપ્ત થઈ જાય છે. એના માટે કોઈ લેખાલેખી કરવાની જરૂર જ નથી. આપ બોલ્યા એટલે એ થાય જ. એટલે જ આ માર્ગ એવો છે કે જેમાં વચનની બહુ મહત્તા છે. આજે પણ જે આચાર્ય પરંપરામાં આચાર્ય બિરાજી રહ્યા છે વલ્લભકુલની ગાદી ઉપર, તો ગઈકાલે જ આવ્યું જે સ્વવંશ સ્થાપિત શેષ મહાત્મ્ય એ નામ, એમાં શ્રી ગોકુલનાથજીએ કહ્યું કે જે ગાદી પર અત્યારે વલ્લભકુલ બાળકો બિરાજી રહ્યા છે તેમનામાં શ્રી મહાપ્રભુજીનું સામર્થ્ય છે, એટલે કે મહાપ્રભુજી જ અંદર બિરાજેલા છે. અને એટલે જ એ જ્યારે પણ કોઈ પણ આજ્ઞા આપે એનું વચન, એનું મૂલ્ય બિલકુલ મહાપ્રભુજીની આજ્ઞા જેટલું જ હોય છે. એટલે તો જ્યારે જ્યારે પણ સમય બદલાય છે ત્યારે ત્યારે આજ્ઞા ફેરફાર થાય છે. જેમ કે એક સમય એવો હતો કે કૂવાના જળથી જ સેવા થતી, પણ હવે સમય બદલાયો, એવું જળ નથી જેવું પહેલાં હતું. અને હવે તો જે ભૂગર્ભમાંથી બોરવેલથી જે જળ લેવામાં આવે છે એ વધારે શુદ્ધ છે. તો આજ્ઞામાં ફેરફાર થયો. એ આજ્ઞા ફેરફાર પણ સાક્ષાત વલ્લભ આપના જ હૃદયમાં બેસીને અંશ રૂપે વંશમાં બિરાજેલા છે. એટલે આચાર્ય ચરણ જ્યારે એમ ઈચ્છે કે મારો આ બાળક જે છે એને પાત્રતા છે કે જે સાચવી શકશે, તો એ જે કૃપાના આશીર્વાદ આપે તો એ બળથી જ બધું કાર્ય થાય છે. આમાં સિદ્ધાંત ક્યાંય નથી આવતો. जैसे श्री महाप्रभु जी वल्लभाचार्य जी के प्रथम सेवक दामोदर दास हरसानी जी थे, तैसे ही श्री गोसाई जी के प्रथम सेवक नागजी भट्ट है।
सो नागजी भट्ट श्री गुसाई जी के पास आई के विनंती कियो। तब श्री गुसाई जी कृपा करी के नागजी को નામ સુનાए, પાછે બ્રહ્મ સંબંધ કરાય. તે વખતે તો ખૂબ લરિકા કહ્યું ને આચાર્ય ચરણ વલ્લભા વલ્લભધીશ વલ્લભાધીશ પ્રભુએ, લરિકા એટલે બાળક, બહુ જ નાની ઉંમર હતી આપની શ્રી ગુસાઈજી પ્રભુની. એનું ચિત્રાજી આ જે વિડીયો છે એમાં તો પ્રાપ્ત નથી, કારણ કે આ પણ એ વિડીયો સિવાય જે પોસ્ટ મૂકું છું હું વોટ્સઅપ પર જે મૂકું છું એમાં જે ચિત્રજી છે એમાં આ નાના બાળ સ્વરૂપના ગુસાઈજી અને સામે નાગજી ભટ્ટનું દર્શન થાય છે. સો વે નાગજી ભટ્ટ ઓડિયોમાં છે, વિડીયોમાં નથી. સો વે નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજી કે એસે કૃપા પાત્ર ભગવદીય ભય. પાછે નાગજી ભટ્ટ ગુસાઈજી કે પાસ કછુક દિન રહી કે અપુને ઘર આએ. તા પાછે કેતેક દિન કો નાગજી કી બેટી કો વિવાહ આયો. સો ખંભાત કે વૈષ્ણવન સુન્યો. સો વે વૈષ્ણવન શ્રી ગુસાઈજી કે સેવક હોતે, તિનને આપુસ મેં કછુ દ્રવ્ય ભેલો કરી તાકી હુંડી કરાઈ. એક પત્ર મેં બીડી એક કાશીદ, એટલે કે જે આ પત્ર વ્યવહાર અને હુંડી લઈ જવા લાવવાનું કામ કરે એવી વ્યક્તિને કાશીદ કહેવાતી. એક કાશીદ નાગજી પાસ ઉન વૈષ્ણવનને ખંભાત તે ગોધરા પઠાયો. તા પત્ર મેં વૈષ્ણવનને નાગજી કો લીખ્યો, જો यह द्रव्य तुम्हारी बेटी के विवाह को पठायो है, सो तुम आछी भांति विवाह करियो। सो वह काशिद पत्र लेके नागजी के घर गुजरात में गोधरा में आयो। सो वह पत्र नागजी को काशिद ने दीनो। सो पत्र बाँची के नागजी ने अपने मन में यह विचार कीनो, जो यह वैष्णव को द्रव्य विवाह में खर्चनो आछो नाही, यह अपनो धर्म न होई। આ એટલા માટે કે પુષ્ટિ માર્ગમાં બ્રહ્મસંબંધ થાય અને જે બ્રહ્મસંબંધનો મંત્ર છે એમાં સર્વ વસ્તુ સમર્પણ થઈ જાય છે, એટલે એનો અધિકાર રહેતો નથી, એ ઠાકોરજીનું થઈ જાય છે, એને ઠાકોરજીનું મુનિમ થઈ અને જીવન જીવે છે. નહીંતર તો જે પુરુષોત્તમ દાસ શેઠ હતા કાશીના, તેમને તો કરોડો સુવર્ણ મુદ્રા હતી, પણ જ્યાં બ્રહ્મ સંબંધ થયો ત્યાં એ મુનિમ થઈને રહ્યા. અને શેઠ જે કરોડો સોના મોહરોના માલિક એ તો અમારા ઠાકોરજી મદન મોહનજી છે, એવો ભાવ રહ્યો જીવનભર. એટલા માટે વૈષ્ણવનું દ્રવ્ય અને વિવાહ એટલે લૌકિક કહેવાય, એમાં હું ખર્ચું એ કેવી રીતે? તો તો ધર્મ જાય. એટલે સો બેટી કો કાહુ રંક બ્રાહ્મણ કો દેઉંગો ઓર યહ દ્રવ્ય તો શ્રી ગુસાઈજી કો હૈ. એટલે જો દ્રવ્ય તમારી પાસે ન હોય તો તમારે ગરીબ ઘરમાં પણ છોકરી આપી આપવી પડે, એટલે હું આપીશ, પણ હું આ વૈષ્ણવનું દ્રવ્ય તો શ્રી ગુસાઈજીનું દ્રવ્ય છે, એને હું લૌકિકમાં તો નહીં વાપરી શકું. એટલે લૌકિકમાં ઠાકોરજીનું દ્રવ્ય વાપરતા શું સ્થિતિ થાય છે એ શ્રી હરિરાયજી હમણાં જ જે શિક્ષાપત્ર શરૂ થયું પ્રથમ કે બીજું, એમાં આપે આજ્ઞા કરી છે કે મનોરથ માટે આ સાક્ષાત હરિરાયજીની આજ્ઞા અને પ્રભુ શ્રી ગોપેશ્વર પ્રભુએ આજ્ઞા કરી છે. એ વિવેચન કર્યું છે જે શ્લોકનું શ્રી હરિરાયજી કૃત સંસ્કૃતના શ્લોકનું, એમાં શ્રી ગોપેશ્વર પ્રભુએ પણ કહ્યું જ છે કે ઠાકોરજીનું દ્રવ્ય એ ઠાકોરજીની સેવા માટે છે, જો વધારે છે તો વલ્લભકુલને ભેટ ધરવાનું કહ્યું, એનાથી વધારે છે તો વૈષ્ણવોને પોષણ મળે એવો સત્સંગ થતો હોય એમાં મનોરથી થવાનું કહ્યું. આ શબ્દો સાક્ષાત શ્રી ગોપેશ્વરજી પ્રભુએ શ્રી હરિરાયજીના સંસ્કૃતના શ્લોકનું વિવેચન કરીને પ્રગટ કર્યા છે. એટલે અને પછી એમ કહ્યું કે જો એ ધનને ઠાકોરજી માટે નહીં, વલ્લભકુલ માટે નહીં, અને જો મનોરથ માટે પણ નહીં, અને જો પોતાના માટે લૌકિક માટે જો એ વિનિયોગ કરવા લાગી જાય છે તો એ બહિર્મુખતાનો બહિર્મુખતા પ્રાપ્ત કરે છે. આ શબ્દો હતા. એટલે કહ્યું કે ધર્મ જાય. સો શ્રી ગુસાઈજી કો હૈ દ્રવ્ય, સો શ્રી ગુસાઈજી કો પહોંચે તો આછી બાત હૈ. એટલે કે છે કે ભાવ પ્રકાશ કહે તે જો નાગજી ગૃહસ્થ હૈ સો દૂસરે કો દ્રવ્ય કેસે લે और વૈષ્ણવ કો દ્રવ્ય તો પ્રભુન કો હૈ, સો નાગજી લૌકિક કારજ મેં કેસે ખર્ચે. એટલે હવે જે હુંડી લખી શ્રી ગુસાઈજીને મોકલશે ત્યારથી પ્રસંગનો અધૂરો પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.